મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજમાં આજે તારીખ 1/2/2025ને શનિવારના રોજ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કોલેજના કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના મંત્રી શ્રી નિકેતભાઈ મણિયારના હસ્તે શુભારંભ કરીને આ ફૂડ ફેસ્ટિવલનું રિબિન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આપણા દેશમાં અને એમાંય ખાસ કરીને ગુજરાતીઓ તો જુદી જુદી સ્વાદિષ્ટ વાનગીઓ ખાવાના શોખીન હોય જ છે અને આજના સમયમાં દરેક વ્યક્તિ વિવિધ પ્રકારની ખાણીપીણીના શોખીન હોય જ છે. ત્યારે આજે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી બીસીએ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક અલગ અલગ વાનગીઓના સ્ટોલ બનાવીને સૌને સ્વાદિષ્ટ સ્વાદ ચખાડ્યો હતો અને જીવનમાં ઉપયોગી એવી માહિતી પ્રિન્સિપાલ શ્રી ભરત પરેશભાઈ પટેલ દ્વારા પ્રાપ્ત કરી હતી. આજના ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમની સફળતા માટે ટ્રસ્ટી મંડળ, કર્મચારીગણ તથા વિદ્યાર્થીઓએ સાથ અને સહકાર આપ્યો હતો. સમગ્ર કોલેજના પ્રોફેસર શ્રીઓએ હાજર રહીને વિદ્યાર્થીલક્ષી કાર્યક્રમ સંસ્થામાં સતત થતા રહે તે માટે વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. Reporter Prakash Soni, DT News Live 24, Visnagar.
Krishna સર્વેના. આજે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત બીસીએ કોલેજ અને આ ફૂડ ફેસ્ટિવલમાં પરેશભાઈ પટેલ પ્રિન્સિપાલ, બીએડના પ્રિન્સિપાલ ભાવનાબેન, સીસી મહિલા સીએન કોમર્સ કોલેજનો સ્ટાફ, બીસીએનો સ્ટાફ સર્વે આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાવ રાખી અને ખૂબ જ સુંદર કાર્ય કર્યું છે. અને બીસીએના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ખૂબ જ સારી આજના જે ફૂડ ફેસ્ટિવલમાં ઘણી બધી આઇટમો પોતે સાથે ઘરેથી બનાવીને લાવ્યા છે અને અમે પણ બધાએ ટેસ્ટ કર્યો. બજાર કરતાં પણ ખૂબ જ સારી વસ્તુ આ છોકરાઓએ અને છોકરીઓએ બનાવી છે. અને અમારા કેમ્પસમાં દરેક નિત નવા કાર્યક્રમો દરેક સંસ્થામાં ખૂબ ઉત્સાહપૂર્વક દરેક લોકો કરે છે. અને અમારી આ સંસ્થાના પ્રિન્સિપાલ પરેશભાઈ અને તેમનો સમગ્ર સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે ઉત્સાહભેર છોકરાઓના દરેક કાર્યક્રમો તેઓ કરે અને 12 મહિનામાં આવી રીતે અવનવા કાર્યક્રમો બનાવે અને પ્રોગ્રામ સફળતાપૂર્વક પાર કરે એવી પ્રભુ પ્રાર્થના, શુભેચ્છા.